હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે વાડીએ અને જો આપણે પહેલાં કૂતરીને રોટલી નાખી દેવી, કૂતરી વાટે ઊભી છે એટલે, અને ગાયોને રોટલી દઈ દેવી અને પછી ગાયું દોઈ લેવી. પહેલાં કૂતરીને રોટલી નાખતી આવું.
હા, આવી ગઈ છે.
આવીને ઉતરેટી ઉપર ચડીને જ હમણાં જ બેસે. નીચે પવન ન લાગે ને ઉપર ત્યાં પવન લાગે. આપણે હવે આ સગલાન માટે સોળ દઈએ, કેમ? આમ કીડી તો આમ જો તરત તરત જ કણ લઈને વેચી થાય હો, આમ જો.
ચકલા આવ્યા છે.
ગાયોને રોટલી આપી દેવી. પૂનમ તો વાટે જ હોય. હવે નહીં હો બેન.
આગળ આ કરાવે છે.
હાલ, આ બાજુ લઈ લો. હાલો, હવે દોઈ લેવી કદી. અને આજે તો આપણે ચાલ લણવાની છે નહીં?
હા, લણવાની છે.
એટલે ચાર દાડિયા છે.
લણવાની છે ને લણી
પછી વાઢવાની છે.
વાઢી નાખવી છે ને હવે.
હા હા, લણવાનું કામ થઈ ગયું છે ચાલુ.
કાલે અધૂરું મૂકી.
હા, કાલે અધૂરું મૂકીને ભાગી ગયા હતા.
ત્યાંથી કર્યું ચાલુ.
પાછું એ ચાલુ કરી દીધું છે. આ બાજુ લણાઈ ગઈ છે અને આ બાજુ લણવાની છે.
હા, તો એ પછીનો ઓલી તો લણવાની.
હા, લણાઈ જાય પછી વાઢવાની ચાલુ કરવાની, કેમ? તો હાલો હવે બધા જાય લણવા. પવન કેટલો છે ત્યારમાં?
પવન છે તો ત્યાં અત્યારે ઊભું ન રહેવાય.
ઊભું રહેવાય છે.
તો આપણે જો 3 વીઘાની જાહેર વઢાણી હતી એ થઈ ગઈ છે કમ્પ્લીટ, ઘરે ભરાઈ ગઈ છે રૂમમાં. અને અહીંયા જો આજે દાળિયા છે 5 અને અમે બે વાઢવી છીએ, પણ એને જેટલું આપણે વાઢી તો ન જ એકવી, એક સાહમાં બે રહી અને વાઢવી તો એને હારે રેવી. અને જો આ હવે વાઢવાની છે તો હવે 2 દિવસમાં વઢાઈ જશે. પછી આને પાછા ઓલાને જેમ પૂળા વાળીને વેવવાની. તો આ બધા વાઢે છે. પાણી પી લીધું, પોરો ખાઈ લીધો ને હવે મીંડાસ વાઢવાની કરી દીધી ચાલુ. કારણ કે વઢાય છે એનો અવાજ પણ આવતો હશે થોડો થોડો. અને અહીંયા જો રાજુ પણ બધા નારો પોરો ખાઈ પાછું વાઢ ચાલુ કરી દીધું છે. નાઈ લીધું લાગે છે અત્યારમાં?
હે?
નાઈ લીધું લાગે છે અત્યારમાં?
હા, નાઈ આવ્યો હું વાડીએ જઈને.
વાડીએ જઈને નહીં આવ્યા? ગરમી જેટલી છે ને.
ભયંકર ગરમી. ગમે આ જાહેર વાઢ્યું ને એટલે
આસપાસ ઘામાં સડી ગયા છે, નકર તો અત્યારે સટકાઈ ગયું હોય ચારનું. પણ આજ તો બે વર્ષે એક સાહ હોય એટલે મોર તો હોય જ તે.
બધાને મોજ તો છો ને. ટેકો પૂરવા આવી ગયો ને.
તે હવે મંડો ટેકો પૂરો. આ સાહમાં ને ઓલા સાહમાં 9:30 થાય ને કે બે સાહ લેવાઈ જાય છે. 8:15 થયા છે.
8:15 થયા.
હા, તો સાર રાખવી ઘડીક તો વઢાઈ જાય, તો પછી ઓલા ત્રણ સાહમાં આમ સહ રહ્યું.
તો કાલ લઈને પમદી પૂળા વાળવા છે ને. કે ખમું 2 દી.
કાલને પમદી 2 દિવસ ખમી. આ ઝારિયાનું ઠેસરનો મેળ આવે તો કાઢી નાખવી ઝાર.
હા, એમ કરી.
પછી પૂળા વાળીને પછી પાછ પૂળા પડ્યા રહેવા દે અને ડ્રીપ વીટવાનું ચાલુ કરવાની છે. તો હાલો હવે માંડવી વાઢવા.
જો હવે મોટર પણ ચાલુ કરી દીધી છે કૂવાની. રસ્તામાં પાણી જાય છે, રસ્તો પાવાનો હતો. લાઇટ વહી ગઈ હતી એટલે અત્યારે જે આવી જ છે, આવી એટલે આપણે મોટર ચાલુ કરીએ. એવા ખાણ તૈયાર કરવા મળી એમ ને?
એ શું છે?
આમાં લઈ આવી છું કીટું, ઘી ગરમ કર્યું ને તો મેં કીધું લેતી જાઉં જો. પણ એવું સરસ ગરમ થઈ ગયું હોય ને એટલે ઘી તો નીકળ્યા જ કરે બારું.
એવું છે. કીટું હોય.
કીટું એકદમ જો છૂટું પડી જાય જબલાથી, સારું ગરમ થઈ ગયેલું હોય ને.
આજ તો રસકોય પડ્યો મૂક્યો જો. ધરાઈ ગયા છે. મારે પાળિયું પી.
ત્રણેયને ખાણ મૂકી દીધું છે. પૂનમબેન ભેગા જો લક્ષ્મી હોત ખાવા માંડી છે અને અહીંયા શક્તિ પણ ખાય છે. અને તમે નાકા વાળતા વાળતા કેમ અહીંયા બેસી ગયા છો?
મારે ભરાઈ ગયું છે, વાળી આવ્યો તો પાછો ઘડીક પછી ત્યાં બેસી.
નાકા વાળવામાં સારું કા આરામ મળી જાય.
નાકું વાળે ને બે જાવ. પણ હવે એ સારું ને, પણ 12 મહિના નીણ થઈ જાય બધા.
હા, કાંઈ ઉપાધિ જ નહીં.
બધા ઘર ભરી લેવી એટલે હવે નીણ તે 12 મહિના પછી ચોમાસા પછી કદાચ રસકો કે ગીંજવો વાઢવાનો ગાળો ન રહે. હે, તોય તે આપણે
વરસાદ હોય તે કઈ કામ કરવું અમથું નથી ગમતું નહીં.
હા, વરસાદ હોય ત્યારે ઉમંગ એવો હોય ને.
એક નેરા હામું જોયા કરવી, કેટલું કાંઈ કેટલું કાંઈ.
હા, હરી ફરી ન્યા બસ ઝાપા પાસે જવાનું. અહીંયા તો બધી જાહેર ઉઠાય કે સાવ આમ થોડું ખુલ્લું.
બધા પડા ખુલ્લા લાગે છે, આમ ચોખ્ખું બધું બતાવે જ તેને. ઓલું તો જાહેર હતી તે આમ બધું પેક લાગતું હતું.
આખી વાડી આમ ક્યાંક લાગે કે ભાઈ આપણે
કેટલી આડેશ છે એમ.
આડે કેવડી લાગે.
અને આ બધું ખુલ્લું થઈ ગયું હવે.
હજી ખેડ કરવાની, ગામ ખાતર મળ્યું વાવવા. હજી આપણે
આપણે હજી ડ્રીપ હંકેલવાની બાકી છે.
હજી હંકેલવાની છે ને પછી ખેડ કરવાની છે.
જો નાકુ વાળવા પોગ્યા ને જે હાથમાં પાવડો લીધો છે ને કે પાવર વયો ગયો છે. હવે ક્યારે આવે એનું કંઈ નક્કી નહીં, કારણ કે ટાઈમ તો એનો 5:30નો છે જવાનો, પણ ઝટકા માર્યા હોય એટલે 6 વાગી ગયા છે તો આવે છે. પણ હવે નહીં આવશે કે નહીં આવે તો એ નાકો ફેરવીને આવતા રહેશે. આવી જશે તો મોટર તો ગેલકામ મૂકેલી હોય એટલે ચાલુ થઈ જ જવાની છે. તો નાકું ભરાશે ગાયું દોશું ત્યાં નહીં ને આવે તો પછી હમણાં બંધ કરવા પાછું જવું જોઈશે.